નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ પચીસ અગિયાર બે જોવાના છીએ પણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ કલોજી અઠવીસો થી ને પચાસ રૂપિયા સિંગદાણા પંદરસો થી સત્તરસો રૂપિયા જીરુ બેતાલીસો થી એકાવનસો રૂપિયા રાયડો આઠસો પચાસ થી નવસો ને ચાલીસ રૂપિયા કેરંડા અગિયારસો થી પચાસ થી રૂપિયા મેથી અગિયારસો પચાસ થી ચૌદસો ને સોરાણું રૂપિયા અડદ તેરસો પંચોતેર થી સત્તરસો ને ચાલીસ રૂપિયા વરિયાળી પંદરસો નવ્વાણું થી બાવીસો ને પચાસ રૂપિયા મરસા સુક્કા બારસો થી છત્રીસો રૂપિયા તલકાળા અઠાવીસો થી ત્રણ હજાર રૂપિયા તલ સફેદ ચોવીસો પચીસ થી સત્યાવીસો ને પચીસ રૂપિયા ઘઉં લોકવન ચારસો અઠસોતેર થી પાંચસો ચોવીસ રૂપિયા મગફળી ઝીણી એક હજાર ચાલીસ થી બારસો ને પાસઠ રૂપિયા મગફળી એક હાજર થી બારસો ને પંચાણું રૂપિયા કપાસ ચૌદસો થી સોળસો રૂપિયા